ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો તમે બધાય? I hope તમે બધાય મજામાં હશો. તો પાછું એક મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને છે ને હમણાં બહુ જ ઠંડી પડવા માંડી છે. અમારે છે ને બહાર બહુ જ ઠંડી લાગે છે, એટલે ઘર પેક કરવું પડે. તો સવારમાં ચા ભાખરી બધે ખાવા બેસી ગયા છે. રિયાન્સી, તૈયાર થઈ ગઈ તું કુલે જવા? રિયાન્શી ઉઠી ગઈ છે, માથું ધોયું આજ તો. ચા ભાખરી ખાઈશ. સ્કૂલેથી આવી ગઈ છે અને ચોકલેટ આપી અને આ શું આપ્યું તમને? અને વંદન જમવા બેસી ગયો છે, સ્કૂલે જવાનું ને એટલે. હું લાવી રહ્યું? શું છે ઈ? કોનો બર્થડે હતો? રિયાનો. રિયા. હે, સરસ. લ્યો, જો હું રોટલી બનાવું છું. અહીંયા રોટલી શરૂ છે એક બાજુ. આ બધાને બતાવે છે અને આ જમવા બેસી ગયા છે. જમવા માંડો ને હવે ભાઈ. ખીચડી. હું કીધું ટીચરે?
ટીચરે એમ કીધું, ઈટ આપી દે ને બોલો, એમાં એક પેન આપી દે ને, તે એક બેનને આપજે પેન્સિલ અને મમ્મીને બોલ પેન દેવાનું.
બરોબર છે. કાળા થઈ ગયા તમે, કાળા થઈ ગયા. જો ફોન આવવા માંડ્યા. અય, ખાવાનું નથી, જમવા બેહવાનું. એને આવી ચોકલેટ આપી, એવું એ વંદનને ખવડાવી. હા, અહીંયા બી આવા બાજુ. શું બોલો? મારે નથી ખાવી, તું ખા. હા, કારણ કે તને શાક રોટલી તો ભાવતી નથી, એટલે તું ચોકલેટ જ ખા ને. શાક રોટલી ભાવે છે તને? ખાતી તો નથી. તો વંદન શાક રોટલી ખાય, તું ખાતી નથી. હા, તે બેસ, ચાલ, મારે જોવું છે કેમ ખાઈ જાશું. પૂછ તો બોલે ને, પૂછ. તું પૂછ તો હું જોઉં છું. બોલતા નથી એમ કે છે, આને જવાબ આપો. ના પડે છે ને બધું હોય. તું વાલી છો બહુ. જો છે ને, વંદન સ્કૂલેથી આવી ગયો છો અને નાસ્તાની તૈયારી થાય છે. આ શું છે?
સિંગ ભજીયા.
હાલ ભાઈ બાજુ બી એવા બાજુ સિંગ ભજીયા ખાવાના છે. બીજું શું છે ખબર છે? ચવાણું. આ હું ફાફડીને ભૂકો પડ્યો લાગે છે.
એ ફાફડીનો ભૂકો પડ્યો ડબ્બામાં.
આજ તો સંભારનું ને સિંગ ભજીયાનો પ્રોગ્રામ છે.
કેળા ખાવા કેરા છે ને રોંઢો કરવા બેહી ગયા છે. શીંગ ભજીયા, સવાણું ને ફાફડી. કેળું ખાવાનું છે. અરે કેળું. ભૂખ લાગી છે વંદન તને? નોત લાગી ને? તને ભૂખ લાગી ન હોય. છે ને આજ મંગળવારે એમ ગઈ હતી એટલે વ્લોગ શૂટ નથી જ થયો બપોર પછીનો. અને હું મંગળવારીમાંથી હું હું લાવી ની તમને દેખાડું, જુઓ. હું આવી નવી ગળણી લાવી. મારી ગળણી બહુ કાળી થઈ ગઈ હતી એટલે ને એક આવો જો બેડનો ઓસાડ લીધો મેં. અને છે ને વિજય હાટું છે ને મેં આવો રૂમાલ લીધો. વિજયને છે ને આવો રૂમાલ પડ્યો છે, એ કે તે આવો રૂમાલ હું કામ લીધો, એવી મારી યાર મગજમારી થાય છે. કોઈને અત્યારે સારું લઈ ગયો ને તોય પોસાતું નથી, એવું છે. છે ને એક પાકીટ હોતન લીધું છે, પણ એ મેં કબાટમાં મેકી દીધું છે, વાપરવી ત્યારે દેખાહે. અને પછી છે ને મોડું થઈ ગયું છે રસોઈ બનાવવાનું, આપણે બહાર જાવી એટલે મોડું થઈ જાય. આ થેલીમાં જે શું છે ખબર? મેથી છે, મેથી. મેં કીધું છે ને મેથીના થેપલા બનાવીશ, એટલે હું મેથી લાવી, પણ મોડું થઈ ગયું ને એટલે મેથીની પૂડી પેડી રહે. અને ફુદીનો લાવીશું એક બે દીમાં છે ને, મને આ ફુદીનાની સુગંધ બહુ ગમે, એટલે એક બે દિવસમાં પાણીપુરી બનશે એવું લાગે છે. કેમાં જાવ છો?
મોટી ગામમાં
આ તે હાથમાં શું પહેર્યું છે? આજ છે ને રિયાનજીએ વિનાન કર્યું છે, મારે ઘડિયાળ પહેરવી છે. એ મોટી ગાડીમાં જાવ છો? હે મોટી મજાનું ઘી જોઈને એમ થાય છે કે ઘી ખાવા માંડવી, પણ ઘી તો બહુ ખવા હે નહીં, નકર આ રિયાંશી જેવા થઈ જાવ. અને જો ભાખરી બની ગઈ છે, દૂધ આજે છે ને ચા નથી બનાવી, દૂધ બનાવ્યું અને ચાઇનીઝ ભેળ. અને અમારે છે ને જો રોજનો કકડાટ શરૂ થઈ ગયો છે આ બેનનો. શું છું છે ખબર છે? એના હાથમાં ખાલી ગોળી હતી, એ વંદને ખાધી નહીં, એનો વાંધો આવ્યો. ભાઈ બેનને ઝઘડો કર્યા વગર ચાલતું નથી.
હવે આને ચાપ દબાવવી પડશે. જો આ ચાપ દબાવીને એટલે ચૂપ થઈ જાય.
હાલ ભૈયા, ભૈયા બાજુ.
જો ચૂપ થઈ ગઈ. હવે એવું બિલકુલ અવાજ કરે નહીં. હવે કોઈ દી લેતો નહીં તું એનું, બરોબર? બે જાય પલોઠી વાળી હાલ. ભાઈને મને થોડીક આપો ને. લાય બટકું ભરલો.
હાલ આમાં છે.
હા હાલે, ઈ કા કર્યામાં ગરમ ગરમ હો, તારી નથી દીધી.
ના ના, ડીશું બોલ્યા.
તું છે ને રીવુનું, ઓકે હો ને? આ રીવું લાવી ને એટલે તને આપવાનું હો ને.
ના,
અમે બધા જમવા બેસી ગયા છીએ. હે, નથી દેખાતું તને? લે ઊંચું કરું, દેખાય. તું દેખાતી, હું દેખાતી નથી એમ. જો અહીંયા વંદન બેસી ગયો છે. જો લે, દેખાણી ને તું. કે ચાલો બધા જમવા, ચાઇનીઝ ભેળ ખાવા. બોલ તો, ચાઇનીઝ ભેળ. ચાઇનીઝ ભેળ ખાવા માંડું, નકર મારી વાટે વચ્ચે ને એવું લાગે છે.
બે દીધા રાત હતો સાહેબ.
કેમ 2 દિવસ કા
મન છે કે 2 દિવસ તો ખાવું છે.
ચાઇનીઝ ભેળ ખાવાનું મન છું તું? અલા ખાવા માંડ ને તું. આ ખાઈ જા ને, પણ તને હારું હારું જ ભાવે છે, બધાને ખબર જ છે. હું ને વંદન બિચારા ગમે તે ખાઈ લેવી.
હમ હમ હમ
વિજય છે ને, હવે અમારા ઘરમાં બધી વસ્તુ બહુ બગડી જાય છે, એટલે વિજય રિપેરિંગ કામ શીખવા લાગ્યા છે. લાગે છે શીખી જાહે હવે.
હમ હમ
અને વંદને શીખી જવાનો છે. આ બધા હવે રિપેરિંગ કામ શીખી જાહે. અને આ જો અમારું ઘરનું વાવાઝોડું.
હમ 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 હમ.
રોયો રે બાબા.
એવું નહીં, એવું
હવે ડાય છોકરી છે, એવું કોઈ કહેતા નહીં.
હમ હમ.
તોફાન તો એને કરવા જ પડે. ઈ શું છે પિયુષ, હું કાઢ્યું ત્યાં?
રેગ્યુલેટર છે.
હું તો વાસણ ઉટકવા ગઈ હતી ને આ બધા આવું કામ કરે છે. પણ વાસણ ઉટકવાના પડ્યા રહ્યા છે મારે.
પંખો છે ને એ કે કાલ કે રિપેર કરાવવો પડશે. દુકાને લઈ ગયા ને તે ઈ કે પંખો તો શરૂ છે, તો વાંધો કેપેસિટરમાં હતો. હવે કેપેસિટર બદલીને પંખો લગાવે છે. હવે જોવી શરૂ થાય કે નહીં. રિયાંશી સ્કૂલ બેગ છે ને લઈને જ હારે બેહે, અને ભણવાનું મન થાય ને તો એ ભણી શકે ને. એટલે પિયુષ મામાને આપી દે બેટા. એ શું છે? બોલ.
હો હો હો. આમાં ફિટ કરવું છે બટન બેન.
હા, બે કરવાનું ભાઈ.
બીજું આપું, બીજું આપું. હાલ. ઓલા ઓલા ઓલામાં બોલ.
પંખો નહીં ફરે.
આ ફરે નહીં બટન, જો આમાં ફિટ કરવાનું. ये आ है ना, इनको ऐसे घुमा घुमा के फिट कर देने का। क्या? घुमा घुमा के, हाँ, घुमा घुमा के फिट करना है। हाँ, ऐसे घुमा, ऐसे घुमा, ऐसे घूम घूम के।
ઓલું કહેતા નથી, બાર હાંધવીને તેર તૂટે, ત્યારે બધાની હાલત એવી છે. હા પિયુષ, એવી જ છે ને હાલત? પિયુષ ને શરમ પકડ ગોતે.
પકડ ગોકુળ.
પકડ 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 ના, જો તું બેઠી ના છું.
આયરો હા.
હવે વાગી જાય. તું તું આવ અંદર બહાર વહી જા.
હાલો હવે છોકરાઓ બહાર નીકળો, ઈ હમું કરવા જ જો. હાલો હાલો વંદન બહાર નીકળો. તમે બધા ફરતા બેસો ને તો એને દશ જ નહીં હુજે.
વાગી જાય આ પાકડું.
એકાદ પિયુષ પાખડું આમ ગોળ ફેરવી દે ને. હાલ રેવું વાસણ ધોવા.
પકડ મારે જવું છે હાલ.
હાલ.
હે
ઊંધો કેમ ફરે એલા?
પંખો ફાઇનલી શરૂ થઈ ગયો છે, પણ પંખો ઊંધો ફરે છે. પંખો કઈ બાજુ ફરે?
આમ કેમ ફરે? આમ ફરે તો પવન આવે, આ તો ઉપર પવન લાગે.
હું કર્યું પિયુષભાઈ આ?
એ સાલા, એ સાલા કુછ ગડબડ હે.
છેડે में कुछ न कुछ गड़बड़ है।
ગડબડ હે. એ સાલા કુછ ગડબડ હે. આ બધા ધીરું ધીરું આમ તો ધીરું.
એટલે આ બધું છે.
આ શીખાવ ઇલેક્ટ્રિક વાળા છે ને એટલે થોડુંક આમ તેમ થઈ જાય, ઊંધું સીધું થઈ જાય.
ઓલું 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 લેતો મોઢામાં ચાવે છે.
હે
હે
દીધા તો ઇલેક્ટ્રોનિક વાળા ઊંધા દઈ દીધા હતા, ઊંધો પડવા મળ્યો. આ બધા મારો વાંક કાઢે. કોને ખબર, મારી જેવો હોય છે બિચારો શીખાવ.
એવું નથી ભાઈ, સોરના વાં સણા ઉપાડ લીધા હોય. પેલા તો આપી દે, ફેરવી નાખ્યા હવે.
અડધી કલાકની મહેનત પછી ફાઇનલી પંખો ફરી ગયો છે. એટલે કહેવાય છે કે જેને મહેનત કરે ને એને અવશ્ય ફળ મળે છે.
પછી ચા નો જ પાય ને એટલે ઊંધો પડતો. મને ચા ન પીયો ત્યાં લગી મગજ નો કામ કરે.
બોલો, આ નગરી સાજ માઇક માઇક કરે છે. તો આ આવું ખડું કરી નાખ્યું છે આ પંખામાં. તો આ બધા શેડા ઊંધા દીધા ને એમાં પંખાનું કસરું.
ફેરો હો, એ છેડા હું.
મેં પંખાના પાંખડા કાલ ધોઈ નાખ્યા હતા તોય જાતો દીકા.
હા, ભાઈ, તારે શું લે? હા, ક્યાંથી?
હા, ઉપડી લેતો.
હા,
પિયુષ, પિયુષ, ચા પીવી છે?
ચા પીવાની જોઈએ ને. હા,
કોકના ઘરે જ આવી તે ફોનમાં વાત ન કરાય.
યુટ્યુબર છે, યુટ્યુબર. ઓલા વિડીયો ઉતારે, શૂટિંગ લે.
આ બધું બ્લોગમાં પાછું આવી જાય હો.
આ બ્લોક બનાવે છે, બ્લોક આવે ને બ્લોક, સિમેન્ટના બ્લોક બનાવે.
મહેનત કરી નીકળી જાય.
એ કરી દેશે લા ભાઈ કેટલા.
હોલ થાય કહેવાય ને,
<laughs>